સુરત શહેરની સીરતુન્નબી કમિટી દ્વારા આગામી 7 સપ્ટેમ્બર રવિવારે ઈદે મિલાદનું જુલુસ કાઢવા બાબતે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગ દરમિયાન લિંબાયત વિસ્તારના આગેવાનોએ પણ હાજરી આપીને પોતાના સૂચનો રજૂ કર્યા હતા. આ વર્ષે મોહમ્મદ સાહેબના જન્મદિવસને 1500 વર્ષ પૂરા થયા છે, જેથી ઐતિહાસિક રીતે ભવ્યાતિ ભવ્ય જુલુસ નીકળશે. સુરત શહેરની સીરતુન્નબી કમિટીના નેજા હેઠળ ઝાંપા બજારથી જુલુસની શરૂઆત થશે. વિવિધ વિસ્તારોમાં જુલુસ અહીં આવશે અને અહીંથી જુલુસ ભાગળ થઈ રાજમાર્ગ પરથી ચોક બજાર થઈ કમાલ ગલીથી નીકળી ખ્વાજા દાના દરગાહ પર પૂર્ણ થશે. કમિટીએ સુરતના તમામ મુસ્લિમ ભાઈઓને શાંતિપૂર્ણ અને કાયદાનું પાલન કરતા જુલુસમાં આવવા અનુરોધ કર્યો છે. કમિટીના પ્રમુખ સૈયદ સિરાજે આ અંગે જાણકારી આપતા કહ્યું હતું કે સુરત શહેરમાં તમામ ધર્મના તહેવારો કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં ઉજવવામાં આવે છે. આવી જ રીતે ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદનો જુલુસ પણ કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં જ નીકળશે.
આજ રોજ સીરતુન નબી કમિટીની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં આગામી જે જુલુસ 1500મો હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનું જશ્ને ઈદે મિલાદુન નબીનો અવસર આવે છે, એની ઉજવણીના ભાગરૂપે એ સુરતમાં પરંપરાગત રીતે જે જુલુસ કાઢવામાં આવે છે, આ વર્ષે પણ જુલુસ રવિવાર 7મી તારીખના રોજ ઝાંપા બજાર ખાતેથી નીકાળવામાં આવશે. શહેરના વિવિધ વિસ્તારો થી નાના નાના જુલુસો ઝાંપા બજાર ખાતે એકત્રિત થશે અને ત્યાંથી મુખ્ય જુલુસનો આકાર બનાવાશે. તે જુલુસ ઝાંપા બજારથી નીકળી ટાવર થઈ ભાગળ ચાર રસ્તાથી, જૂની લાલગેટથી, વાઘા તળાવથી ચોક બજાર, સાગર હોટલની ગલીથી હજરત ખાજાદાના રહેમતુલ્લાહની દરગાહે જઈને પૂર્ણ થશે. આ વર્ષે પણ જુલુસ પરંપરાગત રીતે કોમી એકતા, ભાઈચારા સાથે અને એકતાના દર્શન થાય. સુરતનો જે ઇતિહાસ છે એ ઇતિહાસને આપણે સાક્ષી માની સૌ ભેગા મળીને રંગે ચંગે ઉજવણી, બંને તહેવારો સાથે આવે છે, બંને હળી મળીને ઉજવણી થાય એવું આ શહેરની શહેરીજનો, શહેરની જનતા સાથે અમે અપીલ કરીએ છીએ. અને સુરત શહેર સીરતુન નબી કમિટીની પૂર્વ તૈયારીઓ ચાલુ છે. આ વખતે 1500મો જુલુસ છે, તો ખૂબ શાનો શોકત સાથે હુઝુરનો આ જુલુસ નીકળશે. તે માટે કમિટીના આગેવાનો ઉપસ્થિત છે અને નિર્ણય લેવાયો છે અને આપ સૌના સાથ સહકારની અપીલ.
मेरा नाम कैसर अली पीरज़ादा, लिंबायत सीरतुन नबी कमेटी जनरल सेक्रेटरी। लिंबायत में भी सूरत शहर की तरह 7 तारीख को दोपहर में 3 बजे मोहम्मदी मस्जिद से जुलूस निकाला जाएगा। ये जुलूस मीठी खाड़ी होते हुए पीर अब्दुल नबी दरगाह पहुंचेगा, जिसमें लिंबायत के दूसरे जुलूस शामिल होंगे और कौमी एकता भाईचारे के साथ ये जुलूस निकाला जाएगा। सूरत शहर में जो विशाल हित में ध्यान में रखते हुए जो फैसला लिया है, वो लिंबायत की कमेटी और लिंबायत में सब साथ सरकार के साथ ये जुलूस निकाला जाएगा।